તો અચાનક શું થયું કે ભારતીય જનતા પાર્ટીમાં આવવું પડ્યું? કોંગ્રેસથી નારાજ કેમ?
ના, કોંગ્રેસથી કોઈ નારાજગી નથી. અમે મારો મનનો નિર્ણય છે અને Narendra Modi સાહેબની છેલ્લા 6 વર્ષ મારો રાજ્યસભાના ટર્મ તરીકે મેં રાજ્યસભા મેમ્બર તરીકે કામગીરી જોઈ છે. એ કામગીરીથી મેં પ્રભાવિત થયો છું. અને હમણાં ગઈકાલે જ અમે લોકો સંખેડાનો એક કાર્યક્રમ કરીને આવ્યા, એમાં કરોડો રૂપિયાના લગભગ 41,000 કરોડના કામોનું કાલે લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને જે નવું આધુનિકરણ રેલવે સ્ટેશનોના કરવાના છે, રેલવેના અંડરપાસ બ્રિજ બનાવવાના છે, રેલવે ઓવરબ્રિજ બનાવવાના છે, રેલવે બ્રોડગેજના લાઈનો મારે જોબરથી હજુ ધાર થઈને ઇન્દોર જવાની છે, એના માટેની કે જે પૂરેપૂરી ગ્રાન્ટને આ ફાળવ્યું છે એનાથી મને ખૂબ સંતોષ છે. અને જેટલા જેટલા કામો હજુ પણ પડતર છે તો સાથે રહીને અમે લોકો કોઈપણ વિરોધ વગર જે જે કામો બાકી છે એ કામોને ઝડપથી પૂરા કરી શકાય એ મેઇન દ્રષ્ટિ છે. આમાં તો વિકાસની ગાથાની અંદર અમે લોકો પાછળ ના રહી જવાય આદિવાસી પટ્ટાની અંદર, અને સાથે હોઈએ તો કામ સરળતાથી થાય એ મેઇન મુદ્દો છે.
નારણભાઈ, તમે જે કામ ગણાવ્યા એ ત્યારે તો એક સમયે રાજ્ય કક્ષાના રેલવે મંત્રી જ તમે હતા. આ વિકાસની ગાથા તમે લખી ચૂક્યા હોત.
એને મારે હવે 14 વર્ષ થયા અને એ 14 વર્ષ પછી પણ હજુ બીજા ઘણા કામો, આ તો સતત ચાલતી પ્રક્રિયા છે અને એની અંદર જેટલા જેટલા કામો કરવાના બાકી હતા એને આપણે માગણી કરી તે પ્રમાણે પૈસા પણ ફાળવણી થઈ અને કામો થતા જાય છે. એટલે મેં કીધું આ વિકાસની ગાથામાં આપણે સાથે મળીને કામ કરીએ તો વધારે ઉજ્જવળ ભવિષ્ય બને.
સમય રાહુલ ગાંધીની યાત્રાનો કેમ પસંદ કરાયો?
ના, રાહુલ ગાંધીનો યાત્રાનો પ્રોગ્રામ તો પાર્ટીએ નક્કી કર્યો છે, એ પાર્ટીનો પ્રોગ્રામ તો ચાલવાનો છે, એમાં કોઈ રૂકાવટ આવવાની નથી અને અમે લોકો એનો કોઈ વિરોધ નથી કરતા.
તો નારણભાઈનું કહેવું છે, આ લગભગ જ્યારથી કોંગ્રેસમાંથી લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવે છે એવા લગભગ બહુ ઓછા લોકો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાતી વખતે કોંગ્રેસના સંગઠન વિશે કંઈ નથી બોલતા, કોંગ્રેસના નેતાઓ વિશે કંઈ નથી બોલતા. એ નારણભાઈ રાઠવા, જો કે એમના પુત્રએ કહ્યું કે ઘણી રજૂઆતો કરી હતી, સંગઠનની અંદર બદલાવની રજૂઆત કરી હતી, પરંતુ એ માનવામાં ન આવી. એટલે સંગ્રામ રાઠવાની નારાજગી ક્યાંક હોઈ શકે. પરંતુ ફરી એક વખત યાદ દેવડાવી દઈએ, 7મી માર્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવી રહી છે. આદિવાસી વિસ્તારમાં ફરવાની છે, 7થી 8 જિલ્લા કવર કરવાની છે. અને એવા સમયે નારણ રાઠવા અને સંગ્રામ રાઠવા કે જેનું આદિવાસી વિસ્તારની અંદર ખૂબ જ મોટું પ્રભુત્વ છે, વર્ચસ્વ છે, એ આ જ સમયે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. એટલે Bharatiya Janata Party કે જે હંમેશા સમય પ્રમાણે સોગઠી મારતી હોય છે, તો આ સૌથી મોટી સોગઠી અત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલે મારી છે અને આ સોગઠીનું નામ છે રાઠવા પરિવાર.